વિદ્યાર્થીઓ જે કચડાઈ રહ્યા છે એવા થોડા પ્રશ્નો ભેગા કરી અને આપણે સૌ સાથે મળી અને આ લડત લડશું તો ચોક્કસપણે આપણે આ સમાજનો એક ઉદ્ધાર થશે. ફરી હું વિનંતી કરું છું કે જ્યાં જ્યાં અમારા સરપંચો બેઠેલા છે, જે નથી આવ્યા એમને પણ અમે આહવાન કરીશું કે સમાજનું જ્યારે કામ હશે ત્યારે અમે હર હંમેશા સમાજની સાથે રહીશું. એમાં કોઈ પણ જાતનો દબાણ હશે કે કોઈ પણ જાતની ધાક ધમકી હશે એમાં ડરવાની નથી, જરૂર નથી, કેમ કે આપણા ગામનું નેતૃત્વ આપણે જાતે કરી રહ્યા છે. સરપંચશ્રીઓની વિનંતી છે કે ઘણા હમણાં ભરતીઓ આપણી પંચાયતોમાં જે એમએસડબલ્યુ કે ઘણા શિક્ષકો અને અમુક અમુક જગ્યાએથી ભરતીઓ થઈને આવે છે. સૌ પ્રથમવાર આપણે જે પણ નવો અધિકારી કર્મચારી આવે એની ખરાઈ કરીએ. તાલુકા પંચાયતમાં ઘણી રીતના આયોજનના ટેબલો હોય છે, એમાં પણ આપણે એક જાગૃત નાગરિક તરીકે તપાસ કરીશું. બીજી એક મિનિટની વાત લઉં કે મેળા સાહેબે હમણાં જે વાત કરી કે ઘણા સરપંચોને યોજનાઓ વિશે ખરેખર જાણ નથી હોતી, એક સાચી વાત પણ વાત છે. અને હું મેળા સાહેબને કહેવા માંગુ છું કે અમે આ વખતે લગભગ પચાસ ટકા સરપંચ એવા છે કે અમે ગ્રેજ્યુએટ સરપંચો છીએ. હું જાતે પણ ઇલેક્ટ્રોનિક કોમ્યુનિકેશન સિસ્ટમ પર એન્જિનિયરિંગ થયેલો છું. એટલે આમાં એવું હોય છે કે આ મારો જાતનો એક અનુભવ બોલું છું કે જ્યારે તમે હમણાં મીટરની વાત કરી કે રસ્તાઓની વાત કરી, એમાં બે હજાર ચૌદ પહેલા જે મેં વાંચ્યું અને જોયું છે ત્યારે પંચાયતનો પાવર છે એ થોડા વર્ષો પછી છીનવાઈ ગયા છે. એનું કારણ એવું છે કે જ્યારે પહેલા પંચાયતનો લેટર જતો હતો તો આરએમબીમાં જે રસ્તો મંજૂર કરવાનો હોય કે ફલાણા ગામમાં ફલાણા રસ્તાથી ફલાણા ફળિયામાં રસ્તાનું કામ, ત્યારે એ ધ્યાને લેવાતું હતું. પણ હવે એવો નિયમ કર્યો કે પંચાયતનો લેટર નેતાઓની ભલામણથી જવું જોઈએ, એટલા માટે પંચાયતનો લેટર ત્યાં ઉપયોગમાં નથી જતો. પણ એ સુધારો આપણે કરવાનો છે, કારણ કે ઉપરથી કહેવામાં આવે કે મારો પ્રતિનિધિ ચૂંટાયેલો છે એના તરફેણમાં જ ઉસરવાડનો રોડ આવવો જોઈએ, પંચાયતના લેટરથી નહીં. એ ખાસ સમજવા જેવું છે. જ્યારે આપણે એટીવીટી માટે કાગળ લખીએ છીએ ત્યારે પ્રાંત સાહેબ, અધિકારી અને એ એટીવીટીની કમિટી ક્યારે પણ પંચાયતના સીધા લેટરને ગ્રાન્ટ નથી આપતી. આમાં ઘણા જૂના સરપંચો બેઠા છે, તમે તમારો અનુભવ, મારો ખુદનો અનુભવ છે, તમારો પણ છે.
એટલે આવા ઘણી રીતના બધા પાસાઓ છે, પણ એ બધાય આપણે સાથે મળી અને એમનો સામનો કરવાનો છે. આવનાર સમયમાં બધી રીતના સુધારો તમારા આશીર્વાદથી અમે કરવાના છે. નવ યુવાનો તમે જોયા છે, પચાસ ટકા સરપંચો યુવાનો છે, એટલે આપના સાથ સહકારથી અમે આગળ વધશું અને જ્યાં જ્યાં અમારી જરૂર પડશે અને અમારી જ્યાં જ્યાં લડત હશે ત્યાં તમને પણ અમે સાથે રાખીશું. અને ફરીથી હું આપને વિનંતી કરું છું કે સમાજ માટે તમે જ્યાં જ્યાં અમને ઉપયોગ કરશો ત્યાં નવયુવાન સરપંચો તમારી સાથે રહેશે. એ બદલ હું આપને કહેવા માંગુ છું. આપે અહીં મને બે તક બોલવાની આપી એ બદલ હું તમામ બિરસા મુંડા ભવનના તમામ સભ્યોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.